નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ગતરોજ અંકલેશ્વરના કોસમડી ગામ પાસે ગોપાલનગર ખાતે ભરાતા હાટ બજારના કારણે કલાકો સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈને સ્થાનિક વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. અગાઉ ટ્રાફિક જામ અને ગંદકીના મુદ્દે અંકલેશ્વર મામલતદારે હાટ બજાર બંધ કરવાનો આદેશ આપ્યો હતો, પરંતુ વેપારીઓની રજૂઆત બાદ બે શરતો સાથે મંજૂરી આપી હતી. આ શરતો હતી, ટ્રાફિકને અડચણ ન થવી જોઈએ અને સાફ સફાઈ જળવાવી જોઈએ. હાલ આ શરતોનું પાલન થતું નથી. સાંજના સમયે ભારે ટ્રાફિક જામ થાય છે, વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકોની માંગણી છે કે હાટ બજારના સંચાલકો અને તંત્ર આ સમસ્યાનું નિરાકરણ લાવે.